નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર, જ્યાં ફેશન મળે છે નવી ઓળખ. આજે આપણે લાવ્યા છે એક નવો અને અદભૂત ડિઝાઇનર Printed Lehenga Choli, જે જોઈને તમે કહેશો, "વાહ! શું વસ્તુ છે!" શું તમે ક્યારેય એવું લેહેંગા પહેર્યું છે કે જેમાં પરંપરા અને ટ્રેન્ડ એકસાથે હોય? વિશેષતાઓ: આ સુંદર લેહેંગા ચોળી તૈયાર કરવામાં આવી છે હેવી બટર સિલ્ક ફેબ્રિકથી. ક્વોલિટી એવી છે કે તમારું દિલ જીતી લે. Fabric details: Lehenga heavy butter silk digital print સાથે, 4 મીટર ફ્લેર, પૂર્ણ રીતે સિલાયેલું, real mirror work. Inner silk. Choli soft butter silk સાથે રિયલ મિરર વર્ક, 1.20 મીટર ફેબ્રિક. દુપટ્ટો heavy butter silk real mirror work સાથે અને hanging work lace. Free size fully stitch lehenga. Blouse unstitch 1.20 metre. લહેંગાની લંબાઈ 44 ઇંચ, વજન 1.2 કિલોગ્રામ. એવું શાનદાર લહેંગા હવે માત્ર 1599 રૂપિયામાં. મિસ ન કરો. વધુ માહિતી માટે અમને તાત્કાલિક વોટ્સએપ કરો 9223436609. જલ્દી ઓર્ડર કરો, સ્ટોક લિમિટેડ છે. લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.